વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વ્રજમાં લીલા લેર રે પેલા ગોકુળિયા ગામમાં, વ્રજમાં લીલા લેર રે પેલા ગોકુળિયા ગામમાં, ગોકુળિયા ગામમાં ને સુંદર વ્રજ ધામમાં, ગોકુળિયા ગામમાં ને સુંદર વ્રજ ધામમાં, મોરલીવાળાની સદા મેર રે પેલા ગોકુળ ગામમાં. વ્રજમાં કનૈયો આવ્યો મધરાતે, વ્રજમાં કનૈયો આવ્યો મધરાતે, છોડે મથુરાની જેલ રે પેલા ગોકુળ ગામમાં. ગોકુળિયા ગામમાં નવલખ ધેનું થાતો વલોણું ઘેર ઘેર રે પેલા ગોકુળિયા ગામમાં, થાતો વલોણું ઘેર ઘેર રે પેલા ગોકુળિયા ગામમાં. વ્રજમાં લીલા લેર રે પેલા ગોકુળિયા ગામમાં. ગોકુળમાં ગોવિંદ ગાયું ચરાવે, મોરલી વગાડે કદમ ડાળ રે પેલા ગોકુળિયા ગામમાં, મોરલી વગાડે કદમ ડાળ રે પેલા ગોકુળિયા ગામમાં. વ્રજમાં લીલા લેર રે પેલા ગોકુળિયા ગામમાં, મોરલીવાળાની સદા મેર રે પેલા ગોકુળિયા ગામમાં. ગોકુળ કાનાની ફરિયાદો આવે, ગોકુળમાં કાનાની ફરિયાદો આવે, ગજવે છે નંદજીનો મેલ રે પેલા ગોકુળિયા ગામમાં, ગજવે છે નંદજીનો મેલ રે પેલા ગોકુળિયા ગામમાં. વ્રજમાં લીલા લેર રે પેલા ગોકુળિયા ગામમાં. વ્રજમાં શ્રી યમુનાજી વહેતા ઉમંગમાં, વ્રજમાં શ્રી યમુનાજી વહેતા ઉમંગમાં, ઠંડી ઠંડી મીઠી એની લેર રે પેલા ગોકુળિયા ગામમાં, ઠંડી ઠંડી મીઠી એની લેર રે પેલા ગોકુળિયા ગામમાં. વ્રજમાં લીલા લેર રે પેલા ગોકુળિયા ગામમાં. ગોપીઓને માધવ ત્યાં રાસ રમે છે, ગોપીઓને માધવ ત્યાં રાસ રમે છે, મોહન મોરલી રાધા ઢેલ રે પેલા ગોકુળિયા ગામમાં. મોહન મોરલિયો રાધા ઢેલ રે પેલા ગોકુળ ગામમાં. મોહન મોરલિયો રાધા ઢેલ રે પેલા ગોકુળિયા ગામમાં. વ્રજમાં લીલા લેર રે પેલા ગોકુળિયા ગામમાં. ગોકુળિયા ગામમાં ને સુંદર વ્રજ ધામમાં, મોરલે વાળાને સદા મેર રે પેલા ગોકુળિયા ગામમાં. મોરલે વાળાને સદા મેર રે પેલા ગોકુળિયા ગામમાં. મોરલે વાળાને સદા મેર રે પેલા ગોકુળિયા ગામમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.